ડીસાના વડલીફાર્મ શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ યોજાયો. ડીસા તાલુકાના વડલીફાર્મ ગામે પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશ ઉત્સવ યોજવામાં આવ્યો હતો. રાજ્ય સરકાર દ્વારા શરૂ થયેલા શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમના અનુસંધાને આજે ડીસા તાલુકાની વડલીફાર્મ પ્રાથમિક પગાર કેન્દ્ર શાળામાં પણ કન્યા કેળવણી મહોત્સવને પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 1ના ત્રણ બાળકોને અને બાલવાટિકામાં 19 એમ કુલ 22 બાળકોને શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો. આ પ્રસંગે ડૉક્ટર ગૌસ્વામી, સીઆરસી તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ધોરણ 1 અને બાલવાટિકાના બાળકોને કીટ વિતરણ બાબુલાલ અમથાજી માળી તેમજ નોટબુકના દાતા શ્રી કીર્તિભાઈ ગંભીરજી ઠાકોર તરફથી અપાઈ હતી. બાલવાટિકાના બાળકો માટે રમકડાની કીટના દાતા અને સીલિંગ ફેનના દાતા કરણસિંહ કાનસિંહ દરબાર દ્વારા આપવામાં આવ્યા હતા. ધોરણ 3થી ધોરણ 8ના પ્રથમ નંબરે આવેલા બાળકોને ચોપડા અને બોલપેનના દાતા સ્કૂલના શિક્ષક દીપકભાઈ પટેલ રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના આચાર્ય શ્રી રાણાભાઈ માળી દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau report, Banaskantha.